નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનું sevsal બતાવી દેવાનું છે. Mogar ગામ મિત્રો, આણંદથી આગળ આવો એટલે આ હાઈવે ઉપર જ છે. જુઓ મિત્રો, Mogar ગામ અને amul જે ચોકલેટ ફેક્ટરીનું, amul ફેક્ટરી જે ચોકલેટનો plant છે મિત્રો, એની બાજુમાં જ મેલડી sevsal, સરસ મજાનું sevsal તમને બતાવીશું. સાથે પૌવા પણ રાખ્યા છે, એમની જોડે પણ આપણે વાત કરવાના છીએ અને શું ભાવ રાખ્યો છે, એમનો ટાઈમિંગ શું છે, એ બધી આપણે એમની જોડે વાત કરીશું. ચાલો મિત્રો, ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.
શું નામ છે સાહેબ?
દીપકભાઈ.
દીપકભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈ તમારે ત્યાં આવી ગયા છે. શું બધી વસ્તુ રાખી છે, શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
પૌવાની ડીશના 20 રૂપિયા છે અને સેવસળના 50 રૂપિયા છે. એમને 4 પાવ આવશે, બરાબર છે.
હા, બરોબર
અને પૌવાની ડીશમાં સૂપ અલગથી, એટલે એમનેથી નાખીને જ આપો 20 રૂપિયામાં.
બરોબર બરોબર બરોબર. અને સેવસળનો શું ભાવ કીધો?
50 રૂપિયા.
50 રૂપિયાની ડીશ મળી જાય અને એની જોડે 4 પાઉં મળશે.
હા, 4 પાવ મળશે.
દીપકભાઈ, અહીંયા આગળ આવવા માટે અમારા બધા વ્યુઅર મિત્રોને એડ્રેસની ખાસ વાત કરો.
એડ્રેસ તો amul ડેરીની પાસે Mogar અને amul ડેરીની વચ્ચે હવે Mogar ગામ.
એટલે Mogar ગામ, આણંદથી આગળ આવીએ એટલે Mogar ગામ, અને ત્યાં જે amul નો plant છે ચોકલેટવાળો, એની બાજુમાં જ.
હા હા, Mogar ગામ plant છે એની જોડે. હા, બંને બાજુ.
અને ખાસ દીપકભાઈ વાત કરજો કે ટાઈમિંગ શું હોય છે આપણે?
આપણો ટાઈમિંગ સવારે 8 વાગ્યાથી ચાલુ કરવાના તો છેલ્લા 4 વાગતા લાગી, 4-5 વાગ્યા,
ઓકે, સવારે 8 વાગ્યાથી 4 વાગ્યા સુધી.
4 વાગ્યા.
ઓકે, અને અમારા બધા વ્યુઅર મિત્રોને શું બતાવવાના છો તમે?
sevsal અને પૌવા.
ઓકે, તો મિત્રો આપણી ડીશ સરસ લાગવાની છે, તમને એ પણ બતાવી દઈએ. જો પૌવા છે, જુઓ, વાહ, સરસ ધાણાથી શણગારેલા છે. વાહ, લીલી ડુંગળી પણ આવી ગઈ છે એની અંદર. અને જે સેવસળનો જે raso છે એ આવવાનો, જો મિત્રો, વાહ ભાઈ વાહ, હા હા હા, સેવસળનો જે raso છે મિત્રો એ નાખીને આપી દેવાનો. સરસ પૌવાની ડીશ તૈયાર થઈ ગઈ છે. sev પણ એની અંદર નાખી છે અને સેવસળનો જે raso છે એ પણ નાખ્યો છે, લીલી ડુંગળીને બધું નાખી દીધું છે. અને 20 રૂપિયાની ડીશ તમને માત્ર મળી જવાની મિત્રો. મિત્રો, આપણે સેવસળની ડીશ સરસ તૈયાર થઈ જાય છે. વટાણા આવી ગયા છે એની અંદર, જો, વાહ, sev આવી ગઈ બરાબર. અને જો, અને ગેસ ચાલુ ને ચાલુ જ હોય છે, જો મિત્રો, વાહ. અને raso આવી ગયો છે એની અંદર, વાહ વાહ ભાઈ વાહ, તરી પણ આવી ગઈ ઉપરથી, જુઓ. હા, અને ઉપર આવી જવાની લીલી ડુંગળી. વાહ ભાઈ વાહ! અને મીઠું ને મસાલો જે બધું જોઈતું હોય તમને ટેબલ પર અહીં બેસીને પણ તમે ખાઈ શકશો મિત્રો. જુઓ, વાહ! એની જોડે મસાલો, મીઠું અને એની જોડે મીઠું, મસાલો ને બધું તમને સરસ મળી જવાનું છે. તરી પણ અલગથી મળી જવાની છે. પાઉં મળી જવાના. જો મિત્રો, એક ડીશની જોડે તમને ચાર પાઉં મળવાના છે અને બીજા જોઈતા હોય તો એક્સ્ટ્રા થશે. મરીનો જે મસાલો છે એ જુઓ મિત્રો. મિત્રો, આપણે પણ ટેસ્ટ કરી લઈએ અને તમને કહીએ કે કેવો ટેસ્ટ છે એમ. વાહ! પૌવા પહેલાં ટેસ્ટ કરીશું. જો, હા હા, બહુ જોરદાર મિત્રો પૌવા. અને એની ઉપર જે રગડો નાખ્યો છે, જે sevsal નો raso, લીલી ડુંગળી, બધું બહુ સરસ, મસ્ત મજા આવી ગઈ. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જોડે વાહ ભાઈ વાહ, જો raso પણ આવી ગયો મિત્રો. પૌવા તો ટેસ્ટ કરે આપણે, હવે આ sevsal પણ ટેસ્ટ કરી લઈએ. વાહ, હા હા, એક નંબર ટેસ્ટ મિત્રો. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા. આણંદથી તમે વડોદરા જતા હોય તો ચોક્કસ અહીંયા આગળ ઊભા મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ. મિત્રો, આપણે કસ્ટમરનો પણ રિવ્યુ લઈ લઈએ અહીંયા આગળ. જય મહારાજ.
જય જીતેન્દ્રભાઈ.
શું નામ છે સાહેબ? જીતેન્દ્રભાઈ, અહીંયા આગળ તમે આવ્યા અને sevsal જે ખાધું, કેવો ટેસ્ટ લાગ્યો?
ટેસ્ટ સારો લાગે છે અને પૌવાનો ટેસ્ટ પણ સારો છે.
બરોબર.
હું ફર્સ્ટ ટાઈમ પહેલી વખત આ તો ટેસ્ટ સારો લાગ્યો.
શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રો અહીંયા આગળ આવવા માટે?
મિત્રોને કહીશું કે અહીંયાનો sevsal સારું છે.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
જય માતાજી.
જય મહારાજ દીપકભાઈ. આપણે sevsal પાર્સલ પણ થઈ જાય કે?
પાર્સલ થઈ જાય,
હા, એનો કોઈ ચાર્જ લેવાનો?
કોઈ ચાર્જ નહીં, કોઈ ચાર્જ.
કોઈ ચાર્જ નહીં. અને દીપકભાઈ, અહીંયા આગળ તમારે કામકાજ ચાલુ થયો કેટલો ટાઈમ થયો?
એક મહિનો.
એક મહિનો થયો. ઓકે, જય મહારાજ.